હેલો, નમસ્તે મિત્રો, સર્વને મારા જય સિયારામ. આજે આપણે આ વિડીયોમાં સર્વ પિતૃ અમાસ એટલે કે ભાદરવા વદ અમાસ વિશે જાણીશું, તેમનું પિતૃનું મહિમા, તેમની પૂજન વિધિ અને અમાસ વિશેની સંપૂર્ણ કથા વિધિ જાણીશું. તો વિડીયો અંત સુધી જોવાનું ચૂકશો નહીં અને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો.
સર્વ પિતૃ અમાસ ક્યારે છે? પંચાંગ મુજબ ભાદરવા વદ અમાસ તારીખ 21 સપ્ટેમ્બર 2025ના રોજ રાતે બપોરે 12:16 વાગ્યાથી શરૂ થશે અને 22 સપ્ટેમ્બર 2025 સુધી સવારે 1:23 વાગ્યા સુધી રહેશે. આમ ઉદય તારીખ અનુસાર સર્વ પિતૃ અમાસ 21 સપ્ટેમ્બર 2025ના રોજ ઉજવવામાં આવશે. સર્વ પિતૃ અમાસનું હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ છે, કારણ કે આ દિવસે તમામ પૂર્વજોને શ્રાદ્ધ, પિંડદાન અને તર્પણ સાથે વિદાય આપવામાં આવે છે. પંચાંગ અનુસાર ભાદરવી અમાસને સર્વ પિતૃ અમાસ કહેવાય છે. આ તિથિ પિતૃપક્ષનો છેલ્લો દિવસ હોય છે. સર્વ પિતૃ અમાસ પર ઘરના બધા પૂર્વજોનું શ્રાદ્ધ કરવાનું વિશેષ મહત્વ હોય છે. ખાસ કરીને જે પૂર્વજોની મૃત્યુની તિથિ ખબર નથી અથવા કોઈ કારણસર મૃત્યુ તિથિ પર શ્રાદ્ધ કરી શક્યા નથી, તેવા પિતૃઓનું આ તિથિ પર પિંડદાન અને તર્પણ કરી શકાય છે. આથી તેને સર્વપિતૃ અમાસ કહેવાય છે. સનાતન ધર્મમાં સર્વપિતૃ અમાવસ્યાને ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. અમાવસ્યાના દિવસે સ્નાન, દાન અને પૂજાનું વિશેષ મહત્વ રહેલું છે. સર્વપિતૃ અમાવસ્યાના દિવસે પિતૃઓને તર્પણ વિધિ કરાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. સર્વપિતૃ અમાવસ્યાના આગળના દિવસથી જ નવરાત્રિના 9 શુભ દિવસો શરૂ થઈ જશે, જેમાં માતા દુર્ગાની પૂજા ઉપાસના કરવામાં આવે છે. જ્યોતિષોના કહેવા પ્રમાણે સર્વપિતૃ અમાવસ્યાના દિવસે કેટલીક ભૂલો ન થાય તેની સાવધાની રાખવી જોઈએ. તો ચાલો જાણીએ સર્વપિતૃ અમાસના દિવસે શું શું ધ્યાનમાં રાખવું જોઈએ. સર્વપિતૃ અમાવસ્યાના દિવસે મોડા સુધી સૂવું ન જોઈએ અને વહેલા ઉઠીને સ્નાન કરી પિતૃદેવની પૂજા કરવી જોઈએ. બની શકે તો આ દિવસે પીપળાને જળ ચડાવવું જોઈએ. સર્વપિતૃ અમાવસ્યાના દિવસે તામસિક ભોજન ગ્રહણ ન કરવું જોઈએ, જેમ કે ડુંગળી, લસણ, માંસ તેમજ દારૂનું સેવન ન કરવું જોઈએ. આ ઉપરાંત આ દિવસે વાળ તેમજ નખ ન કાપવા જોઈએ. આવું કરવાથી ખૂબ જ અશુભ માનવામાં આવે છે. અમાવસ્યાના દિવસે કોઈની સાથે લડાઈ ઝઘડો ન કરવો જોઈએ. ગરીબોની સેવા કરવી જોઈએ. વડીલોનું સન્માન કરવું જોઈએ. સર્વપિતૃ અમાસના દિવસે સવારે ઉઠીને ઘર સાફ કરો અને આખા ઘરમાં ગંગાજળનો છંટકાવ કરો.
સૂર્યાસ્ત પછી ઘર સાફ ન કરવું. જો તમે સૂર્યાસ્ત પછી ઝાડુ કરશો તો પિતૃઓ પણ ગુસ્સે થશે. શાસ્ત્રોમાં તેને અશુભ માનવામાં આવે છે. બ્રાહ્મણ અને ભૂખ્યા વ્યક્તિને ભોજન કરાવો. શાસ્ત્રોમાં ભૂખ્યા વ્યક્તિને ભોજન દાન કરવું સૌથી મોટું પુણ્ય માનવામાં આવ્યું છે. સર્વપિતૃ અમાવસ્યા પર તમારા ઘરમાં કોઈ ભૂખ્યું ન રહે તેનું ધ્યાન રાખો. જો કોઈ મનુષ્ય, પ્રાણી કે પક્ષી તમારા દ્વારે ભોજનની ઈચ્છા સાથે આવે છે તો તેને ચોક્કસ ખાવાનું આપો. બ્રાહ્મણ અને ભૂખ્યા વ્યક્તિને ભોજન કરાવો. ખીર અને દૂધ ધરાવતો ખોરાક લેવો શ્રેષ્ઠ રહેશે. આ ઉપાય કરવાથી દેવી લક્ષ્મીની કૃપા તમારા પર બની રહે છે. પૂર્વજનું નામ લઈ છોડ વાવો અને છોડને નિયમિત પાણી આપો. તેનાથી પિતૃઓને નિયમિત સંતોષ મળશે અને જેમ જેમ છોડ વધશે તેમ તમારા ઘરમાં પણ સુખ સમૃદ્ધિ વધશે. છોડ ઘરની સકારાત્મકતા અને ખુશીનું પ્રતીક છે, તેથી તમારે સર્વપિતૃ અમાવસ્યા પર ઘરમાં એક છોડ જરૂર લગાવવો જોઈએ.